ધારી ગીર પૂર્વના સરસિયા રેન્જ નીચેના નાગધ્રા ગામે સિંહબાળે વનકર્મીને ઈજા પહોંચાડી હતી. અમરેલી જિલ્લો વન્ય પ્રાણીનું ઘર છે. અનેકવાર રોડ પર કે ગ્રામ્ય વિસ્તારમાં સિંહોના ધામા તેમજ આટાફેરા કરતા જોવા મળે છે. હાલ ધારીના નાગધ્રા ગામે ઇનફાઇટમાં ઘવાયેલ સિંહબાળનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો રેસ્ક્યુ દરમિયાન નિર્મળભાઈ વાળા નામના ટ્રેકર હાથના ભાગે ને સિંહબાળાએ ઈજાઓ પહોંચાડી હતી. તો ઈજા પહોંચાડતા વનકર્મીને પહેલા ધરી અને બાદમાં વધુ સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો.
હોસ્પિટલે આવવાનું કારણ કે હું દસક વર્ષથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ટ્રેકર તરીકે નોકરી કરું છું. આજ વહેલી સવારમાં સરસિયા રેન્જ, ધારી ડિવિઝનનો સરસિયા રેન્જ, ધારી રાઉન્ડ અને સતડિયા બીટ, સતડિયા બીટનું નાગધ્રા ગામમાં, ગામની બાજુમાં ગામના પાદરમાં એક મારણ રાતે થયેલું, ત્યાં જનાવર મારણ ખાવા આવેલા. એમાંથી એક મોટા નરે નાના ત્રણથી ચાર મહિનાના બચ્ચાને અથવા પાઠડાને ઈજા કરેલી. એનું અમે રેસ્ક્યુ કરવા ગયેલા પાંચ વાગે વહેલા. રેસ્ક્યુ દરમિયાન જે જે બચ્ચાને અમે રેસ્ક્યુ કરતા હતા એ બચ્ચાએ મને ઇન્જર્ડ કરેલું. પહેલાં મેં ધારી સારવાર લીધી સરકારી હોસ્પિટલમાં અને અત્યારે અમરેલી સિવિલમાં સારવાર લીધી.